નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale YouTube ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ યુરિયા ખાતર વિશે. આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેની અંદર આપણે એની અંદર શું શું બંધારણ છે, કઈ રીતે આપણા છોડને મળતા હોય છે, જે અન્ય ખાતરોની સરખામણીમાં કઈ રીતે આપણું ફાયદાકારક છે એની વિગતે આપણે માહિતી મેળવીશું. અને જો આપ આ ચેનલમાં નવો હોય અને આવા જ ખેતીને લગતા અવનવો વિડીયો મેળવવા માગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. તો ખેડૂત મિત્રો, અગાઉ આપણે એક જે વિડીયો બનાવેલો હતો, જે કે એમોનિયમ સલ્ફેટ ખાતર વિશે જે બનાવેલો હતો, આજનો વિડીયો છે એ ખાસ આપણે જે યુરિયા ખાતરને વિશે બનાવેલો છે. બધા જ ખેડૂત મિત્રો ખૂબ જ સારા એવા પ્રમાણમાં યુરિયા ખાતર વાપરતા હોય છે, એની વિશે આપણે માહિતી મેળવીશું. તો વાત કરીએ તો જે યુરિયા એક એ ખૂબ જ પ્રચલિત એક ખાતર છે. તેની અંદર જે ફક્ત એક નાઇટ્રોજન જ મળતો હોય છે, જેની અંદર છેતાલીસ ટકા નાઇટ્રોજન હોય છે અને તે એ એમાઇડના રૂપમાં રહેલો હોય છે. અગાઉ આપણે જે એમોનિયમ સલ્ફેટ જે ખાતર છે એની અંદર જે છે એ એમોનિકલ ફોર્મમાં હોય છે, એટલે આપણા પાકને ધીમે ધીમે મળતો હોય છે. પરંતુ જે યુરિયા છે એની અંદર એ એમાઇડના સ્વરૂપમાં રહેલો હોય છે. તેનું છોડ લઈ શકે તેવા રૂપમાં રૂપાંતર થાય એટલા માટે ત્રણથી ચાર દિવસ લાગે છે. એટલા માટે આપણે વાવણી વાવણીના સમયે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યારબાદ હપ્તા દ્વારા વીસ દિવસે, પાંત્રીસ દિવસે એ રીતે આપતા હોઈએ છીએ. એમોનિયમ સલ્ફેટ કરતાં તે ઓછું એસિડિક છે અને બધો જ નાઇટ્રોજનયુક્ત ખાતરોની જે સરખામણીમાં જે છે એ આ યુરિયા ખાતર છે એ ખૂબ જ સસ્તું છે. અને તે આ યુરિયા ખાતર તમને ખ્યાલ જ હશે, જો ખુલ્લું રહી જતું હોય તો હવામાનનો જે ભેજ છે એ ઝડપથી ચૂસી લેતું હોય છે. એટલે આપણે જે યુરિયાના છે કોથળા અથવા જે થેલી હોય છે એ ભેજ રહિત જગ્યા ઉપર રાખતા હોઈએ છીએ. અને દ્રાવણ બનાવીને જો છાંટવા માટે યુરિયા જે ખાતર છે એ ઉત્તમ ખાતર માનવામાં આવે છે. ઘણી વાર આપણે વાત કરીએ તો ઘણીવાર તમે સાંભળ્યું હશે કે બે ટકાનું યુરિયાનું જે દ્રાવણ છે એનો છંટકાવ કરવો, ચાર ટકાનો દ્રાવણનો છંટકાવ કરવો, તો એ કઈ રીતે કરવું? તો વાત કરીએ જો આપણે સાદી સરળ રીતે વાત કરીએ કે ધારો કે ઘઉંના પાકની અંદર દસ કિલો નાઇટ્રોજન યુરિયાના જો ચાર ટકાના દ્રાવણની છાંટવાની ભલામણ છે, તો દસ કિલો નાઇટ્રોજન મેળવવા માટે કેટલું યુરિયા જોઈએ? તો સાદું આપણે કેલ્ક્યુલેશન કરવી જઈએ તો સો કિલો યુરિયા હોય તો એની અંદરથી જે છેતાલીસ ટકા નાઇટ્રોજન હોય છે, એટલે સો કિલોની અંદર તમને છેતાલીસ ટકા નાઇટ્રોજન મળશે. અને આપણી જરૂરિયાત કેટલી છે? દસ કિલો નાઇટ્રોજન નાઇટ્રોજનની જરૂરિયાત છે. જો તો દસ કિલો નાઇટ્રોજન મેળવવા માટે કેટલું યુરિયા જોઈએ? તો ચોકડી ગુણાકાર કરીએ તો હજારને જે દસનો છે એનો ગુણાકાર સોની સાથે અને એના ભાંગ્યા જે છે એ છેતાલીસ, એટલે એક હજાર ભાંગ્યા છેતાલીસ એટલે કેટલું જોઈએ? બાવીસ કિલો યુરિયા જોઈએ. જો દસ કિલો નાઇટ્રોજન આપણા પાક માટે જરૂરી હોય તો બાવીસ કિલો યુરિયા જે છે એની આપણે જરૂરિયાત રહે છે. હવે વાત કરીએ જો બાવીસ કિલો જે યુરિયા જે છે એનું ચાર ટકાનું જો આપણે દ્રાવણ બનાવવું હોય તો કેટલા લીટર પાણીની અંદર આ બાવીસ કિલો ઓગાળવું? તો એની માટે વાત કરીએ તો સો કિલો જો આપણે સો લીટર પાણી હોય એનું ચાર ટકાનું બનાવવું હોય તો સો લીટર પાણીમાં ચાર કિલો આપણે યુરિયા નાખવાનું રહે છે. અને હવે વાત કરીએ આપણી પાસે યુરિયા કેટલું છે, આપણે બાવીસ કિલો છે, તો બાવીસ કિલો યુરિયા માટે કેટલું પાણી જોઈએ?
તો સોની સાથે બાવીસનો ગુણાકાર એટલે બાવીસો અને એને ભાગ્યા આ ચાર. એની વાત કરીએ તો પાંચસો ને પચાસ લીટર પાણી જોઈએ. પાંચસો ને પચાસ લીટર પાણીની અંદર બાવીસ કિલો યુરિયા તમે ઓગાળો એટલે એ ચાર ટકાનું દ્રાવણ થાય અને એનો તમે છંટકાવ કરી શકો છો. વાત કરીએ ક્યારીની જમીનમાં હંમેશા આપણે જે ઓક્સિજનની ઉણપ હોય છે, તેથી યુરિયાનું રૂપાંતર કરનારા જે યુરિયા એન્ઝાઇમની પણ ઉણપ હોય છે. ખેડૂત મિત્રો, જે યુરિયાનું જે યુરિયા એન્ઝાઇમ હોય છે એ ઓક્સિજનની હાજરીમાં ક્રિયાશીલ હોય છે, પરંતુ ઓક્સિજનની ઉણપના કારણે જે યુરિયાનું રૂપાંતર જે કરતા જે હોય છે, જે Amide સ્વરૂપમાંથી એમોનિકલ નાઇટ્રેટ ફોર્મમાં ફેરવતા હોય છે, એ યુરિયા એન્ઝાઇમની પણ ઉણપ હોય છે. આથી યુરિયાનું એમોનિયમ કાર્બોનેટ રૂપાંતર ઝડપી અને સંપૂર્ણ થઈ શકે નહીં અને પાક તેનો ઉપયોગ કરી શકે નહીં. આમ થવાથી અણવપરાયેલો જે યુરિયા જે છે થોડે ઘણે અંશે જમીનમાં જ આપણે પાણી સાથે ઊંડે ઉતરી જઈને વેડફાઈ થતો હોય છે. આ પરિસ્થિતિ નિવારવા માટે કેયોરિંગની પદ્ધતિ અપનાવવામાં આવે છે. અત્યારે ખ્યાલ તમને ખ્યાલ જ હશે કે નીમ કોટેડ જે આપણે યુરિયા આવે છે,
જેમાં નીમ સાથે ભેળવવાથી યુરિયાનું
એમોનિયમ કાર્બેટમાં રૂપાંતર લગભગ અડતાલીસ કલાકનો જે ગાળો છે એની અંદર થઈ શકે છે. નાઇટ્રોજન એમોનિયાના રૂપમાં આવી જવાથી તે જમીનમાં રજકણો સાથે બંધાઈ જશે અને પછીથી પાણી ભરેલી જે ક્યારીની જમીનમાં છે તેને વેરવામાં આવતા છોડ તેનાથી બનતું જે દ્રાવણ છે એના રૂપમાં તેનો ઉપયોગ કરી શકે. આમ યુરિયા વાપર્યું હોવા છતાં ક્યોરિંગની પદ્ધતિથી એમોનિયમ સલ્ફેટ વાપર્યું હોય તેવા ફાયદા આપણે મેળવી શકીએ છીએ. આમ યુરિયા સસ્તું અને ઉત્તમ ખાતર હોવા છતાં એનો ઉપયોગ ઘણી કાળજી માંગી લેતી હોય છે. વધુ પડતો ઉપયોગ પણ ન કરવો જોઈએ. જે પ્રમાણેનું જે આપણે ખાતરનું ભલામણ હોય એ પ્રમાણે એનો ઉપયોગ કરવો જોઈએ. વધુ પડતું જે ખાતરનો ઉપયોગ કરવાથી ખેડૂત મિત્રો ઘણીવાર ખ્યાલ હશે કે આપણા યુરિયા ખાતરના કારણે ઘણા પાકો એવા છે કે જેની અંદર જે રોગ જીવાતની અસર ખૂબ જ વધી જતી હોય છે. એટલા માટે માપ પ્રમાણે અને હપ્તા પ્રમાણે અને જેટલી યોગ્ય ભલામણ હોય એના આધારે આપણે ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતી? આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.